નવા વ્લોગમાં તો કેમ છો દોસ્તો, મજામાં? આશા કરું છું કે મજામાં જ હશો. ને દોસ્તો, આજે આવી ગયા આપણે માંડવીમાં દવા છાંટવા માટે. તો ફૂગની દવા મારવાની છે આપણે ને ઈરું તો આ છે માંડવી દોસ્તો, આમાં આપણે દવા મારી દઈશું. તો દોસ્તો, આમાંથી આપણે એક છોડવો ઉપાડી લીધો છે, જોઈ લ્યો. હજી આ રીતનો બિહાર બેઠો છે, હજી હોયા ને એ ચાલુ જ છે. તો દોસ્તો, આ રીતનો ફાલ છે ને 50% માલ થયો અને 50% હજી બાકી છે. દોસ્તો, આપણે દવા બનાવવાનું ચાલુ કરી દઈએ. તો આપણે દવા બનાવી દીધી છે, જોઈ લ્યો. આ છે ટાઇટન ફૂગનાશક ને આમાં આપણે ટાઇટન બનાવી દીધી છે. ને આ ડોલમાં આપણે એક ઈરુનો રાઉન્ડ લેવાનો છે, એ લઈ લીધું છે, જોઈ લ્યો. મેગા ક્લેમ કીટનાશક, મેગા ક્લેમ કીટનાશક દવા છે ઈરુ માટે, તો એ પણ આપણે આ ડોલમાં બનાવી દીધી છે. તો ચલો ચાલુ કરી દઈએ દવા છાંટવાનું. પંપ પણ ભરી દીધા છે અને મૂકી દઈએ. હવે આપણે માંડવીમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. આપણે પંપ ભરીને આવી ગયા ને ક્યારામાં આપણે ચાલુ કરી દીધું છે દવા છાંટવાનું. દોસ્તો, માંડવી કારણ કે ઘાટી થઈ ગઈ છે એટલે આપણે ફૂગનાશક દવા એકદમ ઘાટી કરીને મારવી પડે, કારણ કે વરસાદ પછી પડે તો ડૂચો થઈ જાય માંડવી, એમાં દોસ્તો ફૂગ આવી જાય છે. એટલે પહેલાંથી જ તો માંડવીમાં ટાઇટનને એ ઘાટી કરીને દવા મારી દેવાની, એટલે કે ફૂગ નહીં આવે. તો દોસ્તો, અમે એક પંપમાં 70 ml નાખીએ છીએ ટાઇટન દવા. તો જોઈ લ્યો, આ રીતના અમે ચાલુ કરી દીધું છે. ને આ એક પારા ઉપર આપણે પ્લોટના એડા પણ કરેલ છે, તો એમાં પણ નર મુકાઈ ગયા અને માદા બાકી હજી. તો એનો વીડિયો પણ ટૂંક સમયમાં જ આપણે લાવી દઈશું. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહો. વીડિયો ગમે તો લાઈક, શેર. તો આમાં માંડવી તમને એક સરખી જ દેખાતી હશે દોસ્તો. તો માંડવીમાં અમે દોસ્તો વધટકની દવા છાંટી હતી. આપણે વધટકની દવા મારી દીધી હતી. આમાં દોસ્તો 3 રાઉન્ડ લીધા છે આપણે, ટાબુડી નામની દવા આવે એના, ને દવા 3 રાઉન્ડ મારીને એકદમ મસ્ત રીતે આ એક સરખી માંડવી થઈ ગઈ છે. તો દોસ્તો, માંડવીમાં 1.5 મહિનાનો સમય થાય તો પહેલો રાઉન્ડ મારવાનો આવે છે ટાબુડીનો, જે વધારે ટકવાની દવા આવે છે. ને એમ કરીને આપણે 10-10 દિવસના અંતરે આપણે દવા છાંટવાની આવે છે. તો આપણે 3 રાઉન્ડ દવાના મારી દઈશું તો આ રીતની માંડવી એક સરખી થઈ જશે. ને આપણે વધારે ટકની દવા મારી દઈશું એટલે ઉપર કપૂરિયા ફૂટશે નહીં અને એ બંધ થઈ જાય. તો માંડવી એક સરખી ને એકદમ એક, કારણ કે અમે વધારે ટકવાની 3 રાઉન્ડ મારી દીધા છે. તો આમાં હવે અમારે કાંઈ ઉપાધિ નથી, કારણ કે અમારે એડા પણ મૂક્યા છે એટલે અમે 3 રાઉન્ડ દવાનો છાંટી દીધા છે. તડકો મિત્રો છે ને એકદમ તડકી દેખાય છે, જોઈ લો દોસ્તો. ને કારણ કે રોજ તો વાદળછાયું વાતાવરણ હોય એટલે થોડા થોડા રેડા ને એ આવ્યા કરે, પણ આજે એકદમ મસ્ત તડકી કાઢી દીધી છે ને આજે તડકો પણ લાગે છે બહુ. એમાં દવા છાંટવાનું ચાલુ જ છે ને તડકો પણ નેક્સ્ટ લેવલનો ચાલુ થઈ ગયો છે. તો આપણે ચાલુ કરી દઈએ હવે દવા, કારણ કે જોઈ લ્યો આ રીતના આપણી માંડવી છે. છેક વાં સુધી આપણે છાંટવાનું છે. આપણે દોસ્તો 20 વીંગાનો નંબર છે, તો 20 વીંગાની માંડવી આપણે છે એમાં દવા છાંટવાની છે. બન્યા રહો, વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં.
તો આપણે
માંડવીના ક્યારા પર ગવાર ને ભીંડોની નાખી દીધું તાકે આપણે શાકભાજી થઈ જાય. તો અમારે બીજું વાવેતર કરવાનું જગ્યા નહોતી એટલે આપણે માંડવીના ક્યારા હોય એના માથે તમે ભીંડા ને ગુવાર ને નાખી દીધું છે. તો જોઈ લો ભીંડા ચાલુ થઈ ગયા છે, આ રીતના ભીંડા આવી ગયા છે. ને હજુ ગુવારમાં તો ફૂલ દેખાય છે, ચાલુ નથી થયા. ને આ ભીંડામાં તો ભીંડા ચાલુ થઈ ગયા ને જોઈ લો આ ભીંડા પણ આવી ગયા છે ને આ ફૂલ ચાલુ જ છે ભીંડામાં. તો આટલામાં આપણે ભીંડા ને ગુવાર નાખેલો છે, તો આપણે શાકભાજી થઈ જાય. વાગી ગયા કે 12:30 ને જમવાનો ટાઈમ થઈ ગયો. તો હવે દવા છાંટવાનું તો આપણે કરી દીધું છે બંધ ને જઈશું જમવા માટે. તો બપોર થઈ ગયો છે એટલે જમી આવીએ, ફરીથી ચાલુ કરી દઈશું આપણે 2 વાગ્યે. ત્યાં સુધી ખાઈને થોડોક આરામ કરીશું, પછી ચાલુ કરી દઈશું ફરીથી દવા છાંટવાનું.